ધ્રૂપકા શાળામાં આરોગ્યના પાઠ ભણાવતી ઉસરડ આરોગ્ય કેન્દ્રની ટીમ. શિહોર તાલુકાના ઉસરડ આરોગ્ય કેન્દ્રની ટીમ દ્વારા ધ્રૂપકા ગામની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને મચ્છરજન્ય પાણીજન્ય રોગ અંગે સમજણ આપેલ તેનો અટકાવ ફેલાવ વિશે વિગતવાર માર્ગદર્શન આપેલ તેમજ TD vaccine લોહ તત્વની ગોળીનું મહત્વ સમજાવેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રાથમિક શાળાના આચાર્યશ્રી તથા શિક્ષકગણની ટીમ દ્વારા સંપૂર્ણ સહયોગ મળેલ. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
શિહોર તાલુકાના ઉસરડ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડૉક્ટર અમીન લાખાણીની સૂચના અન્વયે સુપરવાઇઝર શ્રી રામદેવસિંહ ચુડાસમા અને ભટનાગરભાઈના દ્વારા ધ્રુપકા પ્રાથમિક શાળામાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગો કઈ રીતે ફેલાય છે અને તેને અટકાવવાના પગલાં કઈ રીતે લેવા તેની સમજણ આપેલ. બાળકોમાં ધનુર એટલે કે TD વેક્સિનેશનની સમજણ આપેલ. લોહ તત્વની ગોળી જે દર બુધવારે ગળાવવાની હોય તેની પણ સારી રીતે સમજણ આપેલ. આમાં અકબરી સાહેબ આચાર્યશ્રીનો અને તેમની શિક્ષકોનો બહુ જ સારો સહયોગ મળેલ. હું ડૉક્ટર રૂપલ વૈષ્ણવ આની સમજણ પણ આપવા માટે આવેલ છું.